લુણાવાડા વેદાંત સ્કુલ ખાતે જીલ્લા કક્ષાની ખોખોની સ્પર્ધા યોજાઈ. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલ વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજરોજ જિલ્લા કક્ષાની બહેનોની ખોખોની સ્પર્ધા યોજાઈ હતી. સૌપ્રથમ સ્પર્ધકોએ મલેકપુર હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક કે આર મહિરાએ આશીર્વચન આપી અને વેદાંત સ્કૂલના વ્યાયામ શિક્ષક શૈલેષભાઈ તાવિયાડ દ્વારા રમત વિશે સવિશેષ માર્ગદર્શન આપી રમતગમતની શરૂઆત કરવામાં આવેલ. જ્યારે જિલ્લામાંથી વિવિધ તાલુકાઓમાંથી આશરે પંદર જેટલી ટીમો હાજર રહી અને સુંદર આયોજન કરવામાં આવેલ. જ્યારે અંડર ફોર્ટીન બહેનોમાંથી સંતરામપુર તાલુકાની જાનવર શાળાની ટીમ વિજેતા થઈ હતી. તેમજ અંડર સેવન્ટીનમાં પણ સંતરામપુર તાલુકાની કન્યા સાક્ષરતા નિવાસી શાળા ખેરવા વિજેતા બની અને અંડર નાઇન્ટીનમાં પણ ખાનપુર તાલુકાની ટીમ વિજેતા બની. જ્યારે પરિમલ હાઈસ્કૂલ રામપુર પાદેડી શાળાની અંડર નાઇન્ટીન ટીમ તૃતીય સ્થાન મેળવી અને વિજેતા જાહેર થઈ હતી. આમ આનંદ ઉલ્લાસ સાથે ખોખો સ્પર્ધાનું સમાપન કરવામાં આવેલ. રિપોર્ટર સંજય જયસ્વાલ, સંતરામપુર.
આજ રોજ તારીખ ચૌદ ચૌદ નવ બે હજારને શનિવારના રોજ મહીસાગર જિલ્લા કક્ષાએ એસજીએફઆઈ ખોખોની સ્પર્ધા વેદાંત ઇન્ટરનેશનલ સંકુલનમાં યોજાઈ. સૌ પ્રથમ સ્પર્ધકોને મલેકપુરના વ્યાયામ શિક્ષક શ્રી અ, મહેરા સરે આશીર્વચન આપી અને વેદાંત સંકુલનના વ્યાયામ શિક્ષક શ્રી શૈલેષ તાવિયાડ રમત પ્રત્યેનું માર્ગદર્શન આપી રમતની શરૂઆત કરાવી. જિલ્લામાંથી વિવિધ તાલુકાની પંદર ટીમોએ હાજર રહીને સુંદર આયોજન કરવામાં આવ્યું હોય. અંડર ફોર્ટીન બહેનોમાં સંતરામપુર તાલુકાની જાનવરની શાળા ટીમ વિજેતા થઈ. અંડર સેવન્ટીનમાં જી એલ આ એસ આર ખેરવા સંતરામપુર વિજેતા થઈ અને અંડર નાઇન્ટીનમાં ખાનપુર તાલુકાની ટીમ વિજેતા થઈ. હવે પછીનું આયોજન રાજ્ય કક્ષા કક્ષાએ ખોખોની સ્પર્ધા ભાગ લેવા માટે જશે. તાવિયાડ શૈલેષ રમણ, અ, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં પીટી ટીચર તરીકે કામ કરું છું.